જય ભારત, નમસ્તે મિત્રો. મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ સ્વામી દયાનંદ સરસ્વતી રચિત સત્યાર્થ પ્રકાશમાં શું વાસ્તવમાં ભગવાન શિવ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ તેમજ બ્રહ્મા વિષ્ણુ મહેશ તેમજ અન્ય ભગવાનોનું અપમાન થયું છે કે તેમનું મહિમા મંડન થયું છે, તે વિશે આપણે ચર્ચા કરશું. કારણ કે આજે ઘણા બધા સંપ્રદાયો પોતાના મનગઢત સંપ્રદાયને આગળ વધારવા માટે અને તેમના પુસ્તકોમાં જે ખોટા ભગવાનના અપમાનો કરેલા છે તેનાથી બચવા માટે આજે સત્યાર્થ પ્રકાશનો પોતાની ઢાલ તરીકે ઉપયોગ કરે છે અને સમાજમાં એક પ્રકારનો ખોટો સંદેશ ફેલાવવાનો પ્રયાસ કરે છે. તો ચાલો આપણે જાણીએ કે સત્યાર્થ પ્રકાશમાં શું લખેલું છે અને શું જ્ઞાન છે. મિત્રો, સત્યાર્થ પ્રકાશ સ્વામી દયાનંદ સરસ્વતી દ્વારા ચૌદ સમુલાસમાં વેચી અને ચૌદ વિભાગમાં બનાવવામાં આવેલું છે. મિત્રો, આ ચૌદે ચૌદ સમુલાસના અલગ અલગ વિષય છે. અલગ અલગ વિષયો પ્રમાણે તેમાં તેનું જ્ઞાન વેદ, મનુસ્મૃતિ, દર્શનશાસ્ત્ર, બ્રાહ્મણ ગ્રંથો, રામાયણ, મહાભારત, ગીતા વગેરે ગ્રંથોમાંથી ઉત્તમ પ્રકારના મંત્રોનું ચયન કરી અને જે આપણી ફરજો છે, આપણો ધર્મ શું છે, આપણી સંસ્કૃતિ શું છે, રાષ્ટ્ર પ્રત્યે આપણી ફરજો શું છે, આવા અનેક મુદ્દાઓને લઈ અને આવા મંત્રોના સટીક અર્થ, જે શુદ્ધ અર્થ કહી શકીએ એવા અર્થ કરી વાસ્તવમાં જે આપણું ઉચ્ચ પ્રકારનું વૈદિક જ્ઞાન છે તેને કઈ રીતે આપણે સંરક્ષિત કરી શકીએ તેને વધારવા માટે આ ગ્રંથમાં એક પ્રકારનું જ્ઞાનનો સંગ્રહ કહી શકીએ એ પ્રકારનું ત્રણ હજાર પુસ્તકોનું નિચોડ આ પુસ્તક જે સત્યાર્થ પ્રકાશ છે તેમાં આપવામાં આવેલો છે. તો હવે આપણે જોઈએ કે દરેક સમુલાસમાં શું શું જ્ઞાન છે. તો આપણે સર્વપ્રથમ સમુલાસ જોઈએ તો તેમાં ઈશ્વરના સો નામો વિશે ચર્ચા કરેલી છે. પ્રથમ સમુલાસમાં ઈશ્વરના બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, શિવ વગેરે નામોની ચર્ચા કરેલી છે. તેના વ્યાકરણ અનુસાર, વેદ અનુસાર શું શું અર્થ થાય છે તે પણ અહીંયા બતાવવાનો પ્રયાસ કરેલો છે. હવે જોઈએ કે બીજો સમુલાસ, તો બીજો સમુલાસમાં બાળકોને શિક્ષણ કઈ રીતે આપવું, પછી ભૂત પ્રેતનો નિષેધ એટલે કે ભૂત પ્રેતને ન માનવા, પછી જન્મપત્રી છે, ગ્રહો તમારા ઉપર કઈ રીતે અસર કરે છે, આવી બાબતોની ચર્ચા અહીંયા કરવામાં આવેલી છે. હવે જોઈએ ત્રીજો સમુલાસ, તો તેમાં અધ્યયન કઈ રીતે કરવું, એટલે કે બાળક નાનેથી કઈ રીતે ભણતર કઈ રીતે કરાવવું, બ્રહ્મચર્ય કઈ રીતે પાળવું, સંધ્યા હે, અગ્નિહોત્ર છે, આ કઈ રીતે કરવા, એ બાબતનું શૈક્ષણિક જ્ઞાન અહીંયા જે આપણે ત્રીજા સમુલાસમાં આપેલું છે. અને વિશેષ એ છે કે શૂદ્રો અને સ્ત્રીઓને ભણવાનો અધિકાર વેદમાં છે કે નહીં, તો અહીંયા સ્વામી દયાનંદ સરસ્વતીએ શૂદ્રો અને વેદોને ભણવાનો અધિકાર પણ આ જ સમુલાસમાં આપેલો છે. એ પણ વેદોના મંત્રોના અર્થથી જે સાબિત કરવામાં આવેલું છે.
હવે જોઈએ ચોથો સમુલ્લાસ. તો ચોથા સમુલ્લાસમાં વિવાહ સંબંધી લખેલું છે. સમાવર્તન સંસ્કાર, જે ગૃહસ્થાશ્રમમાં કઈ રીતે પ્રવેશ કરવો, ગૃહસ્થીના કેવા લક્ષણો હોવા જોઈએ, સ્ત્રી પુરુષના પરસ્પર કર્તવ્યો શું છે, એકબીજા પ્રત્યેની લાગણીઓ કઈ રીતે વધે, જે ગૃહસ્થાશ્રમના કર્તવ્યો છે તેનું અહીંયા નિરૂપણ કરવામાં આવેલું છે. અને એક ખાસ કે અહીંયા એક પ્રકારની સમાજ સુધારની વાત પણ કરવામાં આવી છે કે વિધવા પુનર્લગ્ન અથવા તો કોઈ પણ પુનર્લગ્નની પ્રથા જે વેદોક્ત છે અથવા તો આપણા શાસ્ત્રોક્ત છે તે અહીંયા સાબિત કરવામાં આવ્યું છે. ત્યારબાદ પાંચમો સમુલ્લાસ છે, તો તેમાં વાનપ્રસ્થ અને સંન્યાસ વિશે ચર્ચા કરવામાં આવેલ છે. વાનપ્રસ્થ એટલે કે આપણે રિટાયરમેન્ટ થઈ અને વાનપ્રસ્થ તરીકે કાર્ય કરવું જોઈએ અને સમાજને ઉપયોગી થવું જોઈએ. તેમજ સંન્યાસ વિશે કે આજે આપણે જોઈએ છે કે બજારોમાં દરેક વ્યક્તિ ભગવા કપડાં પહેરી, દાઢી મૂછો લગાડી અને માગવા જાય છે, જે આપણા સંન્યાસ ધર્મનું અપમાન છે. તો સંન્યાસીનો શું ધર્મ હોવો જોઈએ તે અહીંયા જે પાંચમા સમુલ્લાસમાં બતાવવામાં આવેલું છે. ત્યારબાદ છઠ્ઠા સમુલ્લાસમાં રાજધર્મ, રાજા કેવો હોવો જોઈએ, પ્રજા પ્રત્યે તેમની કર્તવ્યો કેવા હોવા જોઈએ, રાષ્ટ્ર પ્રત્યે કર્તવ્યો કેવા હોવા જોઈએ, તો અહીંયા રાજધર્મની વિશેષ ચર્ચા કરવામાં આવી છે. વ્યાપાર છે, અન્ય દેશો સાથે વ્યવહારો કેવા રાખવા તેની પણ અહીંયા જે છઠ્ઠા સમુલ્લાસમાં ચર્ચા કરવામાં આવી છે. હવે જોઈએ સાતમો સમુલ્લાસ. તો સાતમા સમુલ્લાસમાં ઈશ્વર વિશે આ સાતમો સમુલ્લાસ છે કે ઈશ્વર કોને કહેવું, ઈશ્વર કોને માનવું, ઈશ્વરનું સ્વરૂપ શું છે, ઈશ્વરની સ્તુતિ, પ્રાર્થના અને ઉપાસના કઈ રીતે કરવી ને ઈશ્વરના સાચા સ્વરૂપને કઈ રીતે જાણવું, તે અહીંયા વેદોના, શાસ્ત્રોના, દર્શનોના ઉદાહરણો આપી, મંત્રોના અર્થ કરી અને ઈશ્વરને કઈ રીતનો છે, તેનું શું સ્વરૂપ છે. કારણ કે સ્વામી દયાનંદ સરસ્વતી નિરાકાર ઈશ્વરને માનતા હતા, તો તે અહીંયા એમને નિરાકાર ઈશ્વરને વેદોના પ્રમાણથી સાબિત આ સાતમા સમુલ્લાસમાં કરેલ છે. હવે જોઈએ આઠમો સમુલ્લાસ. તો આઠમા સમુલ્લાસમાં સૃષ્ટિની ઉત્પત્તિ કઈ રીતે થઈ, તેના કઈ કારણો હતા, કઈ રીતે સૃષ્ટિની શરૂઆત થઈ અને કઈ રીતે અત્યાર સુધીની આપણે એક અબજ છન્નું કરોડની ગણતરી કરીએ છીએ જે સંકલ્પ પાઠમાં, એ કઈ રીતે શરૂ થઈ તે અહીંયા આઠમા સમુલ્લાસમાં સૃષ્ટિ ઉત્પત્તિ વિષયમાં આપવામાં આવેલું છે. તેમજ નાસ્તિકોનું ખંડન પણ કરવામાં આવેલું છે. હવે જોઈએ કે નવમો સમુલ્લાસ, તો એમાં વિદ્યા અને અવિદ્યા એટલે કે જ્ઞાન અને અજ્ઞાન કોને કહેવું તેની અહીંયા વિશેષ કરીને વ્યાખ્યા આપેલી છે. કારણ કે મોક્ષ માટે સા વિદ્યા યા વિમુક્ત એટલે કે મોક્ષ માટે વિદ્યા જરૂરી છે, તો અહીંયા વિદ્યા કોને કહેવી તેનો અહીંયા નવમા સમુલ્લાસમાં ઉલ્લેખ કરવામાં આવેલો છે. હવે દસમા સમુલ્લાસમાં આચાર અને અનાચાર એટલે કે આપણે જે આપણા જીવનમાં જે આચરણ કરીએ છીએ એમાં જે ગ્રહણ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય શું શું છે તે અહીંયા બતાવવામાં આવેલું છે. તેમજ ભક્ષ્ય અને અભક્ષ્ય, શું ખાવું શું ન ખાવું તે પણ અહીંયા દસમા સમુલ્લાસમાં વિવરણ કરવામાં આવ્યું છે. તો મિત્રો, અહીંયા સુધી તો કોઈને વાંધો નહોતો. હવે આપણે જોઈએ કે અગિયારમા સમુલ્લાસથી લઈ અને ચૌદમા સમુલ્લાસ સુધી શું લખેલું છે. તો અહીંથી જ મોટો બધાને પ્રશ્ન શરૂ થાય છે, કારણ કે આજે ચાર સમુલ્લાસમાં છે એમાં વિશેષ પ્રકારના મત પંથ સંપ્રદાયોમાં સત્ય શું છે, અસત્ય શું છે તેને ઉજાગર કરવાનો સ્વામી દયાનંદ સરસ્વતીએ વેદોના પ્રમાણથી કઈ રીતે અસત્ય છે અને કઈ રીતે સત્ય છે તેને સાબિત કરવાનો પ્રયાસ કરેલો છે. તો મિત્રો, અગિયારમા સમુલ્લાસમાં ઘણા બધા મતપંથ સંપ્રદાયોનું છે. વૈષ્ણવ મત સમીક્ષા છે, મૂર્તિ પૂજા છે, પંચાયત પૂજા છે, પછી જોઈએ તો હરિદ્વાર, બદ્રીનાથ, ગંગા સ્નાન, શિવ પુરાણ સમીક્ષા, ભાગવત સમીક્ષા, આવા ઘણા બધા મુદ્દા લીધેલા છે. તેમજ આમાં જ swaminarayanની પણ સમીક્ષા કરેલી છે, એટલે તેમને પણ પ્રોબ્લેમ તો થવાનો જ છે. એટલે આ લોકો બધા પોતે સ્વામી દયાનંદ સરસ્વતીના આ સત્યાર્થ પ્રકાશનો વિરોધ કરે છે, કારણ કે સત્ય હંમેશા કડવું હોય છે. કારણ કે પોત પોતાના મતપંથ સંપ્રદાયોને આગળ વધારવા છે. આવું સત્ય સામે આવે તો પોતાના મતપંથ સંપ્રદાયોથી સંખ્યા ઘટે, ભક્તોની લાગણીઓ દુભાય, તો આવા પ્રયાસો થતા જ રહે છે. તો મિત્રો, બારમો સમુલ્લાસ છે તો તેમાં જૈન અને ચાર્વાક તેમજ બૌદ્ધ મત વિશે સમીક્ષા કરવામાં આવી છે અને વેદોના ઉદાહરણ દ્વારા આ મતો કેટલા સત્ય છે અને કેટલા અસત્ય છે તે અહીંયા સિદ્ધ કરવા માટે તેમની જે જે માન્યતાઓ છે તેમની સામે વેદની માન્યતાઓ રાખી અને તેમને સમીક્ષા કરવા માટે પ્રયાસ કરેલો છે સ્વામી દયાનંદ સરસ્વતીએ, તો એ આપ જાણી શકો છો. ત્યારબાદ સૌથી મોટો મુદ્દો કહીએ તો હિન્દુ ધર્મમાં સ્વામી દયાનંદ સરસ્વતી પહેલા આર્ય સંસ્કૃતિમાં સ્વામી દયાનંદ સરસ્વતી પહેલા ખ્રિસ્તી ધર્મની કોઈ વ્યક્તિએ સમીક્ષા નથી કરેલી, પણ અહીંયા સ્વામી દયાનંદ સરસ્વતીએ બાઇબલ તેમજ અન્ય જે તેમના ગ્રંથો છે ખ્રિસ્તી ધર્મના તેમની પણ અહીંયા સમીક્ષા કરેલી છે. તેમનો ઘણો બધો વિરોધ પણ કરવામાં આવેલો, કારણ કે તે સમયે અંગ્રેજોનું શાસન હતું. તેમ છતાં પણ સ્વામી દયાનંદ સરસ્વતીએ અનેક પાદરીઓ સાથે શાસ્ત્રાર્થ કરી અને સનાતન ધર્મને સર્વોચ્ચ સિદ્ધ કરેલો હતો અને પોતાના ધર્મને નિકૃષ્ટ કક્ષામાં જાણી અને ઘણા પાદરીઓએ પણ પોતાને સનાતન ધર્મમાં અંગીકાર કર્યો હતો અને સ્વીકાર્યો પણ હતો. હવે જોઈએ કે ચૌદમો સમુલ્લાસ, તો ચૌદમો સમુલ્લાસમાં પણ એવું જ છે કે સ્વામી દયાનંદ સરસ્વતી પહેલા કોઈએ મુસ્લિમ ધર્મ વિશે કોઈ પણ એક શબ્દ પણ લખેલો નથી. અહીંયા મુસ્લિમ ધર્મ એટલે કે યવન મત સમીક્ષા લખેલું છે, તો એનો પણ સ્વામી દયાનંદ સરસ્વતીએ કે ભાઈ કુરાન છે તો કઈ રીતે એની ઉત્પત્તિ થઈ અને જે એ લોકોની માન્યતા છે એની પણ અહીંયા સમીક્ષા કરવામાં આવેલી છે. મુસ્લિમ મત પંથ સંપ્રદાયની પણ સમીક્ષા કરવામાં આવેલી છે. તો ત્યાં પણ જે મૌલવીઓ છે તેને વાંધો ઉઠ્યો હતો, તેમને વિરોધ કર્યો હતો. તેની સાથે પણ સ્વામી દયાનંદ સરસ્વતીએ શાસ્ત્રાર્થો કર્યા અને ઘણા બધા મૌલવીઓને પ્રભાવિત કરી અને સનાતન ધર્મમાં ફરી પાછા તે વખતે પણ તેમને લાવ્યા હતા. તો આ છે સ્વામી દયાનંદ સરસ્વતીનું સત્યાર્થ પ્રકાશ. તો મિત્રો, કોઈ પણ શાસ્ત્ર છે તે લખાય છે ત્યારે તેનો વિરોધ તો થાય છે, પરંતુ જે સત્ય શાસ્ત્ર છે તે હંમેશા સત્ય જ રહે છે. કારણ કે દરેક મત પંથ સંપ્રદાય પોત પોતાને જ્યાં પ્રોબ્લેમ આવે, જ્યાં વાંધો પડે, જ્યાં પેટમાં દુખે ત્યારે તે શાસ્ત્રનો વિરોધ કરે છે અને અન્ય લોકોને પણ વિરોધ કરવા માટેનો પ્રેરણા આપે છે. તો મિત્રો, સત્યાર્થ પ્રકાશમાં સ્વામી દયાનંદ સરસ્વતીએ કોઈ પણ પોતાની વાત નથી લખી. જે કોઈ પણ મતપંથ સંપ્રદાયો છે તેને વેદના સિદ્ધાંતોના આધારે સમીક્ષાના દાયરામાં ઊભા રાખી અને સમીક્ષા કરવાની પ્રયાસ કર્યો છે અને સત્ય શું છે અને અસત્ય શું છે તેને ઉજાગર કરવા માટેનો પ્રયાસ કરેલો છે. તો મિત્રો, આ છે સત્યાર્થ પ્રકાશનો ટૂંકમાં પરિચય કે સત્યાર્થ પ્રકાશમાં શું લખેલું છે. હવે એક વાત કહી દઉં કે આ જ પુસ્તકને વાંચી સમજી અને લાલા લાજપતરાય, રામપ્રસાદ બિસ્મિલ, ચંદ્રશેખર આઝાદ, સરદાર ભગતસિંહ, શ્યામજી કૃષ્ણ વર્મા, સરદાર પટેલ જેવા અનેક ક્રાંતિકારીઓએ પોતાના જીવનને સમાજ માટે, રાષ્ટ્ર માટે સમર્પિત કરી અને આઝાદીની લડાઈમાં પોતાનું અમૂલ્ય યોગદાન આપેલું અને પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરેલું છે. તો મિત્રો, આ જ પુસ્તકની પ્રેરણાથી આપણા દેશમાં સ્વરાજ શબ્દ પહેલી વખત ઉપયોગ થયેલો છે આ પુસ્તકમાં અને તેનાથી જ આપણા દેશમાં ક્રાંતિની જ્વાળા ભભૂકી ઉઠી હતી અને આપણો દેશ આઝાદ કરવા માટે હજારોની સંખ્યામાં ક્રાંતિકારીઓ ઉમટી પડ્યા હતા. તેમનું પણ આદર્શ પુસ્તક આ સત્યાર્થ પ્રકાશ હતું. તો આપ સર્વેને મારી વિનંતી છે કે આપ પણ તમારા જીવનમાં એક વખત આ સત્યાર્થ પ્રકાશ અવશ્ય વાંચજો. તમને કોઈ પણ જગ્યાએ ગૂગલમાં પીડીએફ પણ મળી જશે, તમારે ખરીદવાની પણ જરૂર નહીં રહે. તો આપ સર્વેને વિનંતી છે કે આપ આપના જીવનમાં સત્યાર્થ પ્રકાશ ગ્રંથને એક વખત અવશ્ય વાંચજો. તમારું જીવન અવશ્ય પરિવર્તન થશે. સત્ય શું છે તે તમારી સામે આવશે અને સત્ય પ્રમાણે તમે ચાલવાનો પણ પ્રયાસ કરશો, એ જ આપની પાસે આશા રાખું છું. આ વિડીયો તમને સારો લાગે તો અન્ય લોકોને શેર કરજો. અસ્તુ, ઓમ.